નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને સૌથી અગત્યના સમાચાર જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલા આજના અગત્યના સમાચાર જોઈએ તો એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય, અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશો જેમની અંદર દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો નર્મદા ડેમના પંદર દરવાજા ખોલવાયા, નીચાણવાળા વિસ્તારો એલર્ટ પર. ગુજરાતની જીવાદોરી ગણાતા એવા સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સરોવર બંધના પંદર દરવાજા એક પોઈન્ટ પાંસઠ મીટર ખોલવામાં આવ્યા છે. હાલ એક લાખ પંચોતેર હજાર ક્યુસેક પાણી નદીમાં વહેતું રહ્યું છે. હાલ ડેમની સપાટી એકસો ને પાંત્રીસ પોઈન્ટ ત્રીસ છે, જેની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ છે. જેની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી સાથે આજુબાજુના ગામને એલર્ટ પણ કરાયું છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એક શેર પર ઓગણીસ રૂપિયાનું ડિવિડન્ડ આપશે આ કંપની. હિન્દુસ્તાન ઝીંક ફરી એકવાર ડિવિડન્ડ આપી રહી છે. એક શેર પર ઓગણીસ રૂપિયાનું ડિવિડન્ડ તે આપશે. અત્યાર સુધીમાં ત્રીસથી વધુ વખત ડિવિડન્ડ ચૂકવી છે. આ કેલેન્ડરમાં કંપનીની બીજી વખત ડિવિડન્ડ ચૂકવી રહ્યું છે. અગાઉ મે મહિનામાં કંપનીએ એક્સ ડિવિડન્ડ સ્ટોક તરીકે વેપાર કર્યો. બીએસઈ લગભગ એક ટકાના ઘટાડા સાથે પાંચસો ને તેર પોઈન્ટ નેવું રૂપિયાના સ્તરે બંધ થયો હતો. છ મહિનામાં આ કંપનીના શેરની કિંમતમાં પાસઠ ટકાનો વધારો થયો છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મહિલાઓની સુરક્ષાના મામલામાં સીએમ યોગીનું કડક વલણ. સીએમ યોગી આદિત્યનાથે મહિલા સુરક્ષા મામલે કડક વલણ દાખવતા ચેતવણી આપી છે. તેમણે મુઝફ્ફરનગરમાં એક કાર્યક્રમ દરમિયાન એમ કહ્યું કે રાજ્યની દીકરીઓની સુરક્ષા સાથે ખિલવાડ કરનારાઓ વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવશે. તેમણે ગુનેગારોને એમ પણ ચેતવણી આપી છે કે જો દીકરીઓની સુરક્ષા સાથે તેમણે કોઈ પણ જાતનો ખિલવાડ કર્યો તો તેમને રસ્તા પર યમરાજ ઉભેલો જોવા મળશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વરસાદને કારણે બાવીસ જેટલા રસ્તાઓ બંધ. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે, જેમાં તાપી જિલ્લો પણ સામેલ છે. તાપીમાં વરસાદનો વધારો થતાં ભરપૂર પાણીની આવક પણ થઈ છે. તેથી વ્યારાથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે થઈ ગઈ છે. ગ્રામ્ય વિસ્તારની અંદર વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના બાવીસ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં વાહન ચાલકોને મુશ્કેલી પણ થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પહેલા હાઈ એલર્ટ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ ભારતીય સુરક્ષા એજન્સીઓ એલર્ટના મોડમાં છે. જો કે કોઈ પણ સંભવિત ખતરાનો સામનો કરવા તૈયારી કરી રહ્યા છે, જેમાં પાકિસ્તાનને પણ અંકુશ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદે રેડ એલર્ટ જારી કરી દીધું છે. એલઓસી નજીકના મુઝફ્ફરાબાદ વિસ્તારમાં ભારતમાં ઘૂસણખોરી કરીને આતંકવાદી ઘટનાઓને અંજામ આપતી આતંકવાદી ચાવણીઓ આવેલી છે, જેથી કરીને જમ્મુ કાશ્મીરની અંદર ચૂંટણી પહેલા હાઈ એલર્ટ જારી કર્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો આગામી બોતેર કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે. ગુજરાતમાં ચોમાસું ફરી જામ્યું છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગ મુજબ આગામી બોતેર કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે હશે, જેથી ઘણા જિલ્લાઓમાં અતિ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ડિપ્રેશનનો ખતરો ગુજરાતને માથે ઊભો છે. તેની અસરને કારણે ઘણા ખરા જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ છે. ડિપ્રેશન ડીસાથી બસો ને પચાસ કિમી દૂર છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં મુશળધાર ધોધમાર વરસાદ વરસી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો તેજી સાથે ખુલ્યું શેર બજાર. કારોબારી સપ્તાહના આજે ત્રીજા દિવસે શેર બજારની શરૂઆત તેજી સાથે થઈ છે. હાલ સેક્શન બસો ને ત્રેપન પોઈન્ટના વધારા સાથે એક્યાસી હજાર ત્રણસો ને ચાલીસના સ્તર પર ટેગ કરી રહ્યો છે. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી ચોસઠ પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર આઠસો ને સત્યાસીના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. Jio financial service, O N G C, Tech Mahindra અને વેદાંતા એ ટોપના ગેનર્સની અંદર સામેલ છે. જ્યારે લૂઝરની અંદર વાત કરીએ તો Apollo hospital, Bajaj holdings, Adani powers અને ટોરેન્ટ ફાર્મા એ ટોપના લૂઝરની અંદર સામેલ છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો રંગીલા રાજકોટના લોકમેળાને લાગ્યું ગ્રહણ. રાજકોટમાં રેડક્રોસ મેદાનમાં ત્રેવીસ ઓગસ્ટથી લોકમેળાનો પ્રારંભ થયો છે, પરંતુ આ મેળામાં લગાવવામાં આવતી એકત્રીસ જેટલી રાઇટર રહેશે કે નહીં તેના પર આ સવાલો ઊભા થઈ રહ્યા છે. મેળામાં ચકડોળ રહેશે કે નહીં તે બાબતે કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે મેળામાં આવતા લોકોની સુરક્ષા સાથે કોઈપણ પ્રકારની બાંધછોડ કરવામાં આવશે નહીં. લાયસન્સિંગ ઓથોરિટી પાસે લાયસન્સ મેળવ્યા બાદ જ રાઇટર ચાલુ કરી શકાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બીએસએનએલનો સસ્તો પ્લાન, એકસો ને પાંચ દિવસની વેલિડિટી. બીએસએનએલ તેના ગ્રાહકોને તહેવારોમાં ખુશીઓ વહેંચી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. રિચાર્જ પ્લાન મોંઘા થયા બાદ હવે માર્કેટમાં બીએસએનએલની બોલબાલા વધી ગઈ છે. બીએસએનએલ તેના ગ્રાહકો માટે એક સસ્તો પ્લાન લોન્ચ કર્યો છે. આ પ્લાન હેઠળ એકસો ને પાંચ દિવસ સુધી બે જીબી ડેટા, દરરોજ સો એસએમએસ અને ફ્રી કોલિંગની સુવિધા મળશે. જો તમે બીએસએનએલ ગ્રાહક હોય તો તમારા પ્લાનનો લાભ મેળવવા માટે રૂપિયા છસો ને સાસઠનું રિચાર્જ કરવું પડશે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.